શહેરમાં માદક પદાર્થોના વેચાણ અને સપ્લાયર પર અંકુશ મેળવવા માટે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી, જેના ભાગરૂપે સચિન પોલીસે વધુ એક પેડલરને એનડીપીએસ કાયદા હેઠળ ઝડપી પાડીને ડ્રગ્સના છૂટક વેચાણ પર તવાઈ બોલાવી. પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરીને એક ઇસમને 88 ગ્રામ ગાંજા સાથે ઝડપી પાડ્યો, જેની બજાર કિંમત આશરે 4400 જેટલી આવક આંકવામાં આવી છે. બાતમીના આધારે સચિન પોલીસે જૂના સ્લમ બોર્ડ વિસ્તારમાં કાર્યવાહી કરી. ચોક્કસ હકીકત મળતા પોલીસની ટીમે સચિન જૂના સ્લમ બોર્ડ ખાતે આવેલ મેલડી માતાના મંદિર પાસે ફૂટપાથ પર જાહેરમાં છૂટક ગાંજાનું વેચાણ કરી રહેલા આરોપીને રંગે હાથ પકડી પાડ્યો. વિજય અશોકભાઈ બેસાની નામના આરોપીની ધરપકડ કરવામાં આવી, જે મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો વતની છે અને હાલમાં પારડી સચિન વિસ્તારમાં રહે છે. પોલીસે તેની પાસેથી કુલ 88 ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત શહેરના માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે આ અસામાજિક પ્રવૃત્તિ એટલે ડ્રગ્સની અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આરોપીઓ વિરુદ્ધમાં એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન સબોર્ડિનેટ અધિકારી અને કર્મચારીઓને આપેલ હતી. તે અનુસંધાને સેક્ટર 2ના જેસીપી માન્ય શ્રી કે.એન. ડામોર સાહેબ અને ઝોન 6ના ડીસીપી માન્ય શ્રી રાજેશ પરમાર સાહેબે જરૂરી અને સૂચના અને માર્ગદર્શન આપેલ હતી. તે અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે સચિન વિસ્તારમાં એક જૂનું સ્લમ બોર્ડ વિસ્તાર જે છે, ત્યાં મેલડી માતાનું મંદિર છે, એની બાજુમાં ફૂટપાથ છે. ત્યાં ફૂટપાથ ઉપર એક ઈસમ ગેરકાયદેસર રીતે ચોરી છુપીથી ગાંજાનું વેચાણ કરે છે. આ સ્પેસિફિક બાતમી આધારે જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય, સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએન વાઘેલા અને એમનો સ્ટાફ અને સરકારી પંચો સાથે બાતમીમાં જે મળેલું હતી જગ્યા, ત્યાં જગ્યાએ પહોંચી અને ત્યાં બાતમીમાં જે વર્ણનવાળો ઈસમ મળેલો હતો, તે ઈસમ ફૂટપાથ ઉપર મળી આવતા તેની અંગ ઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી એક પ્લાસ્ટિકની કોથળી મળી આવેલી હતી અને એ પ્લાસ્ટિકની કોથળીમાં એક બીજી એક પ્લાસ્ટિકની બેગ મળી આવેલી હતી અને એમાં ગાંજા જેવો એક વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો હતો, જે આછા ભૂખરા રંગનો હતો અને પાંદડા, ડાળખા અને બીજગ્રસ્ત હતો. અને એની પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલના અધિકારીને બોલાવવામાં આવે. એફએસએલના અધિકારીશ્રીએ પ્રાથમિક નિરીક્ષણ કરતા એમણે આ જે વનસ્પતિજન્ય પદાર્થ ગાંજો હોવાનું એમને અભિપ્રાય આપ્યો. જે અનુસંધાને આ જે ઈસમ કે જેનું પૂરું નામ વિજય અશોક બૈસાની, એનું રહેવાસી જે છે અંબિકાનગર, પારડી કણદે, સચિન, સુરતનો રહેવાસી છે અને મૂળ એ જે છે એ તાઉખેડા સ્કૂલની બાજુમાં ગામ તાઉખેડા, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રનો વતની છે. આ ઈસમના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ આરોપી વિરુદ્ધમાં હાલની તપાસ દરમિયાન કોઈ અગાઉ ગુના દાખલ થયેલા નથી અને આ આરોપીની અંગઝડતીમાં કુલ 88 ગ્રામ ગાંજો કિંમત રૂપિયા 4400નો મળી આવેલ છે. તે સિવાય એક રોકડ રકમ અને એક મોબાઈલ ફોન પણ મળી આવેલ છે. એટલે આ ગાંજો, મોબાઈલ ફોન અને જે રોકડ રકમ મળી અને કુલ 9,960નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.
કોના પાસેથી ખરીદ્યું, કંઈક સામે આવ્યું છે?
આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે એવું જણાવ્યું છે કે આશિષ કાલીચરણ કરીને એક વ્યક્તિ જે છે એની પાસેથી આ જે ગેરકાયદેસર રીતે જે ગાંજાનો જથ્થો જે છે એ લઈ આવ્યો હતો અને એને એફઆઈઆરમાં વોન્ટેડ બતાવવામાં આવેલો છે અને એની તપાસ પણ હાલમાં ચાલુ છે.
આ આરોપી કેટલા સમયથી?
હાલમાં એની પ્રાથમિક પૂછપરછમાં છેલ્લા લગભગ સાતેક દિવસથી આ આરોપી ગેરકાયદેસર રીતે વેચાણ, ગાંજાનો જથ્થો વેચાણ કરતો હતો એવી માહિતી મળી છે. તેમ છતાં હજુ એની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવાની ચાલુ છે અને અન્ય તપાસના મુદ્દાઓ ઉપર પણ તપાસ ચાલુ છે.